જય માતાજી મિત્રો, ફરી એક વખત ભાવ જાણો ચેનલમાં આપનું બધા લોકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરી એક વખત આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. ચાલો મિત્રો, જાણીએ આજના બકાલાના ભાવ. ચાલો ભાઈ, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પંદરના મરચા છે ભાઈ, હોલસેલ ભાવમાં હો ભાઈ, જોઈ શકો છો, પંદરનો ભાવ છે ભાઈ. ચાલો મિત્રો, આજમાં ભાવ રીંગણાના સાઠના કિલો રહેશે, સાઠના કિલો ભાઈ. ચાલો ભાઈ, તુરિયાના ભાવ ભાઈ ત્રીસ રૂપિયા છે ભાઈ, હોલસેલ ભાવમાં ત્રીસ રૂપિયા. તો બસોનો કિલો જબલું છે ભાઈ અને દસ કિલો વજન આવશે અંદર. જોઈ શકો છો, કોબી છે ભાઈ, દસ કિલો વજન આવશે, બસોનું જબલું છે. ચાલો ભાઈ, ટિંડોરા ભાઈ પાસઠ રૂપિયા છે ભાઈ, હોલસેલ ભાવમાં હો ભાઈ. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આપણે જાજુ બધું આપણે હોલસેલ ભાવ જ લઈશું. પાસઠ રૂપિયા ભાઈ. નવું આદુ આવી ગયું છે. શું છે કાકા નવા આદાનું?
નવ આદાની ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા. ચાલો, ત્રીસ રૂપિયા કિલો છે ભાઈ નવું આદુ, જોઈ શકો છો ભાઈ, ત્રીસ રૂપિયા કિલો આદુ છે. જૂનું આદુ,
છપ્પન રૂપિયા ખોલેલું નથી.
આ જૂનું આદુ છે ભાઈ.
એ એ વહી ગયા છે. ક્યાં પૂછ્યું? એ આ ઊભું રાખી દીધું એ ચાલુ છે.
ના, ચાલુ જ છે. અહીંયા પડ્યું છે, ને પડ્યું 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 અહીંયા.
આયા પડ્યા એ તમારા.
ચાલો, જૂનું આદુ છે. શું ભાવ છે જૂના આદાનો?
છપ્પન રૂપિયા. હમ
જોઈ શકો છો ભાઈ, એક નંબર છે ભાઈ જૂનું આદુ ભાઈ,
વિડીયો ઉતારે તમારો.
છપ્પન રૂપિયા છે, ત્રીસ રૂપિયા. તો ભાઈ આ ત્રીસ રૂપિયા છે, આ ચાલીસ રૂપિયા છે, છપ્પન રૂપિયા છે, છપ્પન રૂપિયા છે ભાઈ. ભાઈ આવો ભાઈ પાસે. ચાલો મિત્રો, ગોવાર છે ભાઈ ચાલીસ રૂપિયા હો ભાઈ, ચાલીસ રૂપિયા કિલો હોલસેલ ભાવ, જોઈ શકો છો, ચાલીસ રૂપિયા કિલો છે ભાઈ, હોલસેલ ભાવમાં છે. ચાલો ભાઈ, આ મરચાં લઈ જાઓ ભાઈ, દસ રૂપિયાના કિલો હો ભાઈ, આ પણ હોલસેલ ભાવ દસ રૂપિયા કિલો.
ચાલો ભાઈ, એંસી રૂપિયા હરગવાનો ભાવ છે ભાઈ, એંસી રૂપિયા કિલો. ચાલો ભાઈ, ભીંડો આવે છે પચાસ રૂપિયા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં.
ઓલા ભાઈને લઈ લો એટલે એ સડી જાય.
જય ભાઈ.
ઓનલાઈન આપણે જ મોકલવું.
ચાલો ભાઈ, ચૂરણ આપણે આવી ગયું છે પિસ્તાળીસ રૂપિયા હોલસેલ ભાવ જ કહીશું તમને હું, ચબલામાં છે એ. ચાલો ભાઈ, આજના ટમેટાના ભાવ ભાઈ આ અઢાર રૂપિયા છે, નાના વીસ રૂપિયા છે ભાઈ. મૂળાના ભાઈ પંદર રૂપિયા છે અને ડુંગળીના ભાઈ દસ રૂપિયા છે.
દસ રૂપિયા દસ.
દસ રૂપિયા ભાઈ, દસ. ચાલો ભાઈ, છોળી આવી ગઈ છે હોલસેલ ભાવમાં સો રૂપિયા કિલો, હોલસેલ ભાવ જ છે ભાઈ. ચાલો ભાઈ, પંદર પંદર રૂપિયામાં છે ભાઈ, હોલસેલ ભાવમાં ભાઈ પંદર રૂપિયા ભાવ છે. ચાલો ભાઈ, બેટ ભાઈ આવો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બેટ લઈ જાઓ ભાઈ, હોલસેલ ભાવ જ કહીશ. ચાલો મિત્રો, કારેલા ભાઈ ત્રીસ રૂપિયા છે અને હોલસેલ ભાવમાં છે ભાઈ, ત્રીસ રૂપિયા ભાવ છે ભાઈ. ગાજર લઈ જાઓ ભાઈ ત્રીસ રૂપિયા હોલસેલ ભાવમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલો ભાઈ, ડુંગળી પણ પંદર રૂપિયા છે ભાઈ, પંદર પંદર રૂપિયા ભાઈ, પંદર રૂપિયા હોલસેલ ભાવમાં ડુંગળી લઈ જાઓ કિલો. એંસી રૂપિયા ભાઈ, એંસી રૂપિયા કિલો છે ભાઈ, છ રૂપિયા છ કિલો જેવો વજન આવશે. ચાલો ભાઈ, દોઢસો રૂપિયા ભાવ છે, આખું લઈ જવાનો ભાઈ, ત્રણ છે ભાઈ, દોઢસો રૂપિયા ભાવ છે ભાઈ ફુલાવરનો. ચાલો મિત્રો, એકસો ચાલીસ રૂપિયાની કિલો કોથમરી, એકસો ચાલીસ રૂપિયા ભાઈ, એ તે હોલસેલ ભાવમાં. તો ભાઈ દૂધ લઈ જાઓ ભાઈ ચાલીસ રૂપિયાની કિલો, ચાલીસ રૂપિયા કિલો ભાઈ હોલસેલ ભાવમાં. બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા અને ભાઈ આ છે પિસ્તાલીસ રૂપિયા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં, બત્રીસ રૂપિયા અને પિસ્તાલીસ રૂપિયા. ચાલો મિત્રો, આ મરચાના ભાવ એંસી રૂપિયા છે કિલોના ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલો ભાઈ, વીસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવ. ચાલો મિત્રો, તમને અહીંયા આપણે દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી મળી રહેશે. જો અલગ અલગ ભાવ છે ભાઈ, દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી ભાવ. ટમેટાના ભાવ ભાઈ કેટલા લાગે છે.
ના ભાવ
આ પચાસ રૂપિયા, આ સિત્તેર રૂપિયા.
પચાસ રૂપિયા સિત્તેર રૂપિયા ભાઈ છૂટકમાં ભાવ છે ભાઈ. આપણા મરસાના ભાવ
મરચા દોઢસો નું જબલું, આ ચાલીસ ના કિલો.
ચાલીસના કિલો ભાઈ, છૂટકમાં ભાવ મળી રહેશે ભાઈ. લસણના ભાવ ભાઈ સિત્તેર રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધીનો ભાવ છે ભાઈ. ત્રીસ રૂપિયા સુધી ભાઈ, એકસો ત્રીસ. અહીંયા આવશે ભાઈ એટલે અલગ અલગ તમને ભાવ મળી રહેશે ભાઈ. ડુંગળી તમને ભાઈ અઢાર રૂપિયા મળી રહેશે. આ બટેટા છે પંદર રૂપિયા અને આ બટેટા છે ભાઈ અઢાર રૂપિયા. જવાનું ભાઈ કાકા પાસે આવો. આપણે કોથમરીના ભાવ તમને કહી દે છે ભાઈ. કોથમરીના અલગ.
કોથમરી આજે એસી થી સો રૂપિયા કિલો છે. સો રૂપિયા ખુલ્લી બજાર, દોઢસો રૂપિયા મેથી કિલો છે. કિલોનો ભાવ હાલે છે અત્યારે સો રૂપિયા કિલો કોથમરી મેથી મોંઘી થઈ ગઈ છે.
ચાલો ભાઈ, પરવરભાઈ નેવું રૂપિયાના કિલો મળી રહેશે તમને. છૂટકમાં છે ભાઈ, છૂટક ભાવ. ચાલો ભાઈ, કેરી પણ છે હો ભાઈ. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં દોઢસો રૂપિયા ભાવ છે ભાઈ, દોઢસો રૂપિયા. ચાલો ભાઈ, મોસંબી લઈ જાઓ ભાઈ, અઢીસો રૂપિયા એક ઠેલો,
રૂપિયા દાડમ છે દાદા, પચાસ રૂપિયા એક નંબર માલ.
પચાસ રૂપિયા ભાઈ,
લાલ નીકળે તો જ પૈસા દેવાના. એ ખાલી પચાસ ભાઈ, બસો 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 રૂપિયા, બસો રૂપિયા,
બસો બસો રૂપિયા છે ભાઈ કેળાના ભાવ.
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા. જેમાં ભાઈ બસો બસો.
કરિયા ભાઈ સાઠ રૂપિયા કિલો છે ભાઈ, છૂટક સાઠ રૂપિયા કિલો. ચાલો ભાઈ, આંબળા સાઠ રૂપિયા કિલો છે ભાઈ છૂટકમાં. આંબળા ભાઈ સાઠ રૂપિયા કિલો કહેવાનું ભાઈ આ ભાઈ. ચાલો ભાઈ, દસ દસ રૂપિયા ભાવ છે ભાઈ પાલકની બધી ભાજી. પાલક લઈ જાઓ ભાઈ, દવાખાના માટે ભાઈ લઈ જઈ શકો છો. દસ દસ રૂપિયા ભાવ, દસ દસ રૂપિયા. ચાલો ભાઈ, લીંબુના ભાવ ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા જેવો ભાવ છે, છૂટકમાં છે ભાઈ.
શિમલા
સફરજન શિમલા હો ભાઈ,
પોણે બસો નેવું રૂપિયા.
પોણી બસો નેવું રૂપિયા
ઓલો જમણું કેમ છે?
સફરજન. સફરજન
જમણું કેમ છે?
ઓ ભાઈ જબરદસ્ત છે ભાઈ. શું છે ભાવ?
ત્રણસો પચાસ
ત્રણસો પચાસનો ખોખું, દસ કિલો વજન આવશે ભાઈ.
દસ કિલો. ભાઈ એંશી રૂપિયા, એંશી વીઆઈપી માલ, ભાવ કાંઈ નહીં થાય.
વીઆઈપી માલ એંસી રૂપિયા ભાઈ, એંસી રૂપિયા ભાવ છે ભાઈ. અને હોલસેલ ભાવ છે ભાઈ, એંસી રૂપિયા ભાવ.
પચાસ રૂપિયા,
પચાસ રૂપિયા.
ત્રીસ રૂપિયા.
હા ભાઈ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. ચાલો મિત્રો, આજના ભાવ પચીસ રૂપિયાથી લઈને આડત્રીસ રૂપિયા સુધીનો પડશે. પચીસ રૂપિયાથી લઈને આડત્રીસ રૂપિયા સુધી જોઈ શકો છો ભાઈ. પચીસ રૂપિયાથી લઈને આડત્રીસ રૂપિયા સુધીનો આજનો ભાવ પડ્યો છે ભાઈ સિંગમાં. મિત્રો મિત્રો આપણા વિડીયો કેવા લાગે છે? સારા લાગતા હોય તો યાર સપોર્ટ બોપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો મળીએ એક નવી હરાજી સાથે, નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી.